BHAVNAGARમાં દુષ્કર્મના આરોપીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. મનહર રાઠોડ નામના વ્યક્તિએ ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. મહિલાએ દુષ્કર્મ ગુજાર્યાની મનહર વિરુદ્ધ નોંધાવી હતી એફઆઈઆર. બોર તળાવ પોલીસ પકડવા જતા મનહર રાઠોડે ઝેરી દવા પી લીધી. હાલમાં મનહર રાઠોડને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. દુષ્કર્મનો આરોપી જેણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો, મનહર રાઠોડ નામના વ્યક્તિએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજેઠિયા. પાર્થ, આખી ઘટના શું છે?
જણાવું, સમાજમાં મોટા લીડર તરીકેની છાપ ધરાવતા મનહર રાઠોડ પર રેપનો ગુનો દાખલ થયો છે. સમગ્ર બનાવ એ છે કે એક પરિણીત મહિલા છે, તેમના વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધીને ગોધી રાખવાની ફરિયાદ છે તે બોરતળાવ પોલીસ મથકમાં નોંધાઈ છે. જોકે ઘણા લાંબા સમયથી આ વિવાદ છે તે ચાલતો હતો, જેમાં જે મનહર રાઠોડ છે તેમના વિરુદ્ધ બોરતળાવ પોલીસની અંદર 376 સહિતની વિવિધ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહિલાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધીને કૃત્ય આચર્યું છે. જોકે આ બનાવ અંગે બોરતળાવ ડી ડિવિઝનનો સ્ટાફ છે તે આ મનહર રાઠોડને પકડવા માટે જતા મનહર રાઠોડે ઝેરી દવા ગટગટાવી લીધી છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પરંતુ આ જે મોટો લીડર તરીકેની છાપ ધરાવતો મનહર રાઠોડ કે જે હંમેશા મહિલાઓનો અવાજ ઉઠાવતો હોય છે, તેમને જ આ મહિલા સાથે દુષ્કર્મ આચરીને જે મહિલાની સાથે ગોધી રાખી હોવાની ફરિયાદ છે તે નોંધાઈ છે, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું સમાજના આગેવાન આ પ્રમાણે તેમના વિરુદ્ધ જો કૃત્ય મહિલા વિરુદ્ધ કરવામાં આવે તો એ કેટલા અંશે વ્યાજબી કહેવાય? જોકે હાલ તો આ જે વ્યક્તિ છે તેમની સારવાર ચાલી રહી છે, પરંતુ સંગીન ધારાઓ મુજબ બોરતળાવમાં ગુનો દાખલ થયો છે અને આગામી સમયમાં પોલીસ છે તે આની ધરપકડ પણ કરશે.
આભાર પાર્થ આપનો તમામ માહિતી બદલ.